નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, ગદ્ય બાવીસ, જમાના પ્રમાણે, જેનો સાહિત્ય પ્રકાર છે ટૂંકી વાર્તા કે નવલિકા. ટૂંકી વાર્તા એટલે નવલિકા જ, એના વિશે અભ્યાસ કરીશું. ગદ્ય જમાના પ્રમાણે ટૂંકી વાર્તાના લેખકનો પરિચય. લેખિકા વસુબહેન ભટ્ટ. તેમનું ગુજરાતી સાહિત્યમાં સાહિત્ય સર્જન પાંદડે પાંદડે મોતી, સરસીજ, દિવસે તારા રાત્રે વાદળ, ઘડીક અષાઢ ને ઘડીક ફાગણ. આ ઉપરાંત તેમણે નવલકથા ક્ષેત્રે પણ પોતાનું યોગદાન આપતા લઘુ નવલકથા ઝાકળ પીછોડી એ ગુજરાતી સાહિત્યને આપી છે. ગદ્ય બાવીસ, જમાના પ્રમાણે, વસુબહેન ભટ્ટ. જન્મ ત્રેવીસ ત્રણ ઓગણીસો ને ચોવીસ. વસુબહેન જનાર્દન રામપ્રસાદ ભટ્ટનો જન્મ વડોદરામાં થયો હતો. હાલ તેઓ અમદાવાદમાં રહે છે. મુખ્યત્વે તેઓ વાર્તાકાર તરીકે જાણીતા છે. પાંદડે પાંદડે મોતી, સરસીજ, દિવસે તારા રાતે વાદળ, ઘડીક અષાઢ ને ઘડીક ફાગણ તેમના વાર્તા સંગ્રહો છે. માણારાજ તેમની હાસ્યસભર વાર્તાઓનો સંગ્રહ છે. તો માણારાજ નામે તેમણે હાસ્યસભર વાર્તાઓ પણ આપી છે. ઝાકળ પીછોડી નામની એક લઘુ નવલકથા અથવા તો લઘુ નવલ પણ તેમણે લખી છે. તો ઝાકળ પીછોડી નામે એક લઘુ નવલકથા તેમણે આપણને આપી છે, ગુજરાતી સાહિત્યને આપી છે. અહીંયા જમાના પ્રમાણે એમાં બે પાત્ર છે, પિતા અને પુત્રી. એ બંને જાણે કે પિતા એ સીધી સાદી પુત્રીને જમાના પ્રમાણે જો એ ચાલે તો ઝડપથી તેના લગ્ન માટે લગ્ન વહેલી તકે થઈ જાય, એના માટે તે પોતે પોતાના ભાવો, પોતાની લાગણીઓને રજૂ કરે છે. તો આવો વિદ્યાર્થી મિત્રો, આ નવલિકા વિશે અભ્યાસ કરીએ.
મનને મનાવી બિહારી જવા તૈયાર થયો. મનને મનાવી, મનને મનાવવું રૂઢિપ્રયોગ છે, તો પોતાની જાતને સમજાવવી. તો મનને મનાવીને બિહારી જવા તૈયાર થયો. આ બિહારી હતો તે જવા માટે તૈયાર થયો. ધોતિયાની પાટલી સરખી કરી, માથે ટોપી મૂકી, હાથમાં લાકડી લઈ ચાલવા માંડ્યો. તો એણે ધોતિયાની પાટલી જે હતી તે સરખી કરી અને માથે ટોપી મૂકી અને ત્યારબાદ તે ચાલવા લાગ્યો. ત્યાં ખ્યાલ આવ્યો કે બારણે તાળું મારવાનું તો રહી ગયું. ત્યારે એને ખ્યાલ આવ્યો, તેને યાદ આવ્યું, એને સ્મરણ થયું કે બારણે તાળું મારવાનું તો રહી ગયું. બારણે તાળું મારતા માંડ તૈયાર કરેલું મન ભાંગી પડ્યું. તો મન ભાંગી જવું રૂઢિપ્રયોગ છે. તો એનો નિરાશા, નિરાશામાં એ આવી ગયો, એ નિરાશ થઈ ગયો. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, તમારા અભ્યાસક્રમમાંથી જે ગદ્ય આ વર્ષ માટે નીકળી ગયા છે, પરંતુ ગ્રામર એટલે કે વ્યાકરણ એ એમાંથી નીકળ્યું નથી. વ્યાકરણ બધા જ ગદ્યમાંથી પૂછાશે, એટલા માટે રૂઢિપ્રયોગો એ તમારા પાઠ્યપુસ્તક પર આધારિત જ હશે. એટલે પાઠ્યપુસ્તકના જે પણ ગદ્ય અને પદ્ય છે એમાંથી જ તમારું વ્યાકરણ એ પૂછાશે. એટલા માટે બધા જ ગદ્ય અને પદ્યનો અભ્યાસ કરવો જરૂરી છે. અહીંયા મન ભાંગી પડ્યું તો માંડ એનું માંડ માંડ એટલે મહા મહેનતે તૈયાર કર્યો હતો, પોતાની જાતને એણે તૈયાર કરી હતી અને હવે મન ભાંગી પડ્યું એટલે નિરાશ થયો. રૂઢિપ્રયોગ છે. તો એનું મન ભાંગી પડ્યું, એ નિરાશ થયો. બારણા ફરી જોશથી અફાળીને બંધ કર્યા. અફાળીને, અફાળવું એટલે પછાડવું. અહીંયા સમાનાર્થી શબ્દ અફાળવું એટલે પછાડવું. તો બારણા એને જોશથી, જોશથી એટલે વધારે ઝડપથી, વધારે તાકાતથી, જોશથી, એ જુસ્સાથી એને આ બારણાને પછાડે. બારણાની માફક મગજમાં અથડાતા વિચારોને રોકવાના પ્રયત્નોમાં એને સફળતા ન મળી. આ બારણું જેમ પછાડ્યું તેમ એના મગજમાં જે અથડાયું એ પ્રમાણે એના મગજમાં વિચારો પણ અથડાતા હતા અને એ વિચારોને રોકવામાં એ સફળ ન થયો. મગજ થાકી ગયું અને પગ લથડિયા ખાવા લાગ્યા. મગજ એનું થાકી ગયું અને પગ લથડિયા એટલે આમ તેમ એ જવા લાગ્યા. પગથિયા પાસેનો થાંભલો પકડી તે ત્યાં જ બેસી ગયો અને એના પગથિયા હતા, એની ઘરના પગથિયાની પાસે જે થાંભલો હતો એ થાંભલો પકડીને તે ત્યાં જ બેસી ગયો.
બહારના રસ્તેથી ત્રણ ચાર સમવયસ્ક કન્યાઓ રંગરંગીન પોશાકમાં હસતી કૂદતી, એકબીજાને ધબ્બા મારતી પતંગિયાની માફક પસાર થઈ. અને બહારના રસ્તેથી, એ જે જગ્યાએ બેઠો હતો ત્યાંથી આગળના રસ્તા પર, ત્યાંથી પસાર થતા રસ્તા ઉપર ત્રણ ચાર સમવયસ્ક, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સમવયસ્ક એટલે સરખી ઉંમરનું, સમોવડિયું, બરાબર? તો એ સમવયસ્ક સરખી ઉંમરની કન્યાઓ એટલે સ્ત્રીઓ, જે છોકરીઓ હતી તે એ છોકરીઓ ત્યાંથી રંગરંગીન પોશાકમાં, અલગ અલગ રંગબેરંગી પોશાકમાં પોશાકમાં એના પહેરવેશમાં એ હસતી કૂદતી એકબીજાને ધબ્બા મારતી. તો ધબ્બા મારવા એટલે પોલા હાથથી થાપટ મારવી, ધીમેથી થાપટ મારવી. તો એ ધબ્બા મારતી એકબીજાને ધીમેથી એ થાપટ મારતી પતંગિયાની માફક, પતંગિયાની જેમ, માફક પતંગિયાની જેમ પસાર થઈ. આ છોકરીઓને જોઈ નાખી દીધેલી નિરાશા વળી પાછી બિહારી પર ચડી બેઠી. અને આ છોકરીઓને જોઈને નાખી દીધેલી નિરાશા, નાખી દીધેલી નિરાશા એટલે દૂર કરી દીધેલી નિરાશા એ ફરીવાર એ એના પર ચઢી બેઠી. ચઢી બેસવું એટલે એના ઉપર એ નિરાશા એ ફરીવાર આવી ગઈ. નિરાશા એ એના મન મસ્તિષ્ક પર છવાઈ ગઈ. નીલાને નહીં તો કોઈ બહેનપણી કે નહીં કોઈ સહિયર. આ નીલા એ એની પુત્રી હતી, તો નીલાને કોઈ બહેનપણી, બહેનપણી એટલે કે એની સખી, એની મિત્ર. તો નીલાની કોઈ બહેનપણી કે કોઈ સખી હતી નહીં, કોઈ સહિયર પણ નહોતી એની. નહીં પહેરવા ઓઢવાનો કે હરવા ફરવાનો શોખ. પહેરવાનો કે ઓઢવાનો, એને કંઈ નવું પહેરવાનું કે ઓઢવાનું અથવા તો બહાર હરવાનો ફરવાનો, હરવા જવાનું, ફરવા જવાનું, એમ ફરવા હરવાનો પણ શોખ એને નહોતો. એને આ પ્રકારનો કોઈ એ ઈચ્છા નહોતી. બસ જ્યારે જુઓ ત્યારે, બસ જ્યારે જુઓ ત્યારે એમ કહી અને એ પોતે આ મગજમાં એના વિચારો જે છે એ વિચારો ચાલતા રહે. ઘેરાયેલા આકાશમાં ઘનઘોર વાદળો ઉમટી આવતા સદંતર અંધકારનું સામ્રાજ્ય વ્યાપી જાય તેમ બિહારીલાલનું અંતર નિરાશાના અંધકાર અને દુઃખના ભાર નીચે દબાઈ ગયું. તો ઘેરાયેલા આકાશમાં, જાણે કે આકાશ ખૂબ ઘેરાયેલું છે વાદળોથી અને ઘનઘોર જાણે કે અંધાર અંધકાર છવાઈ ગયું છે, અંધારું છવાઈ ગયું છે, એવા વાદળો, ખૂબ કાળા ડિબાંગ વાદળો જાણે કે એના મન મસ્તિષ્ક પર ઉમટી પડ્યા હોય તેમ સદંતર એટલે સદાને માટે સંપૂર્ણ સંપૂર્ણ રીતે અંધકારનું સામ્રાજ્ય, અંધકારનું સામ્રાજ્ય એટલે અહીંયા અસર કે પ્રભાવ, સામ્રાજ્ય એટલે અહીંયા રાજ્ય, સમગ્ર સમગ્ર એના મન મસ્તિષ્ક પર અંધકારનું સામ્રાજ્ય જાણે કે પ્રભાવ, અંધકારનો પ્રભાવ એ પડી રહ્યો હોય તેમ બિહારીલાલનું અંતર અંતર એનું હૃદય એ નિરાશાના અંધકાર અને દુઃખના ભાર નીચે દબાઈ ગયું. દુઃખના ભાર નીચે દબાવવું રૂઢિપ્રયોગ છે, તો નબળું પડી જવું. એ આ જે વિચાર હતા એ વિચારોમાં જાણે કે એ વિચારરૂપી વાદળો એ એના મગજ પર, એના મન મસ્તિષ્ક પર જાણે કે એ પ્રભાવ છોડી રહ્યા હોય, એની અસર હોય તે પ્રમાણે એ અંધકાર અને નિરાશા એ એના જીવનમાં આવી ગઈ. દબાવી રાખેલો ડૂમો હમણાં છૂટી પડશે એવો ભય લાગતા બિહારીએ ખોખારો ખાઈ મનને સ્વસ્થ કરવાનો નિષ્ફળ પ્રયત્ન કર્યો. દબાવી રાખેલો ડૂમો, ડૂમો અહીંયા ગળામાં લાગણીઓને કારણે કોઈ પણ અવાજ ન નીકળવું તો એ ડૂમો. અહીંયા નિરાશાના કારણે એ આ બિહારીલાલ જે હતો એ બિહારીને ડૂમો હમણાં છૂટી પડશે. ડૂમો છૂટવો રૂઢિપ્રયોગ છે, ડૂમો છૂટી જવો તો ભાવ પ્રગટ થવો અથવા તો આવેશ રૂપે એનો ભાવ જે છે, એની લાગણી જે છે તે પ્રગટ થવી. તો એ ડૂમો હમણાં જ છૂટી જશે, હમણાં જ એની લાગણીઓ બહાર આવશે એવું લાગતા, એનો ભય લાગતા બિહારીએ ખોખારો ખાઈ મનને સ્વસ્થ, ખોખારો ખાવું એટલે સ્વસ્થતા પ્રાપ્ત કરવી, એને સ્વસ્થતા પોતે કંઈ જ ન થઈ હોય તેવી સ્વસ્થતા, એ પોતે સ્વસ્થ થઈ ગયો અને સ્વસ્થ થવાનો નિષ્ફળ પ્રયત્ન કર્યો. એ સ્વસ્થ થવા માટેનો જે ખોખારો ખાઈને એને પ્રયત્ન કર્યો પણ એ સફળ થયો નહીં, એમાં નિષ્ફળ ગયો, કારણ કે લાગણીઓ હજી પણ એના મગજમાં, નિરાશા હજી પણ એના મગજમાં હતી જ. પગથિયા ઉતરી કમ્પાઉન્ડમાં હિંચકા સુધી પહોંચતા તો એ હાંફી ગયો. એ કમ્પાઉન્ડમાં, કમ્પાઉન્ડ અંગ્રેજી શબ્દ છે, તો એ એના ફરતે, એના જે પરસારમાં, એવું કહી શકાય કે ઘરના આગળના ભાગમાં, તો એ એની વાડીમાં જે આ પગથિયા ઉતરી અને એ કમ્પાઉન્ડમાં હિંચકા સુધી પહોંચતા, એ પહોંચ્યો જ્યારે હિંચકા સુધી, ત્યાં ત્યાં તો એ હોફી ગયો, હાંફી ગયો, એટલે અહીંયા તેને શ્વાસ ચડી ગયો. હાંફવું એટલે થાકને કારણે ઉતાવળો શ્વાસ લેવો, તો એ હાંફી ગયો. ટોપી ઉતારી હિંચકા પર બેસી ગયો. ટોપી ઉતારી અને પાછો હિંચકા પર બેસી ગયો. બૂટ કાઢી હિંચકાને જોશથી લાત મારી અને તરત જ ખોળામાં પડેલી લાકડીથી હિંચકાની ગતિ અટકાવી દીધી. અને બૂટ કાઢી અને એના જે પગરખા હતા એ કાઢી અને હિંચકાને જોશથી એટલે જુસ્સાથી તાકાત લગાવી અને લાત મારી, એને તરત જ ખોળામાં પડેલી લાકડીથી હિંચકાની ગતિને અટકાવી દીધી. જોશથી એની લાત મારી અને હિંચકાને ગતિમાન કર્યો અને બીજી જ પળે એના ખોળામાં પડેલી લાકડી લઈ અને હિંચકાની ગતિને અટકાવી દીધી. જમીન પર લાકડી ખોસી એની પર દાઢી ટેકવી એ ફરી પાછો વિચારમાં પડી ગયો. જમીન પર ખોસવી એટલે કે ટેકવવી, તો એને જમીન પર લાકડી ટેકવી અને એના ઉપર દાઢી મૂકી અને પાછો એ વિચારમાં પડી ગયો. લાકડાની તીક્ષ્ણ અણીથી જમીનમાં જેમ જેમ ઊંડે ખોદતો ગયો તેમ તેમ વિચારોમાં પણ એટલો જ ઊંડો ઉતરતો ગયો. તો ઊંડા ઉતરવું રૂઢિપ્રયોગ છે, તો મૂળ સુધી પહોંચવું. અહીંયા એ જેમ જેમ આ લાકડીની અણી એ જમીનમાં ઉતરતી ગઈ તેમ તેમ એ એના વિચારોમાં પણ એટલો જ ઊંડો ઉતરતો ગયો. છોકરીઓને લટકા ઓછા કરવા માટે, ભટકવા માટે, રમતિયાળપણા માટે, આખો દિવસ બેનપણા સહીપણા માટે બાપે કહેવું પડે એને બદલે આ તો સાવ ઊંધું. અહીંયા છોકરીઓને લટકા એટલે છોકરીઓ એ લટકો મારવો એટલે મોહક અંગચાળો કરવો, તો એ મોહક અંગચાળો કરે, રખડે, ભટકવું એટલે રખડવું, રમતિયાળપણા માટે, તો એ એના સ્વભાવ વૃત્તિ માટે અથવા તો એ એના સ્વભાવ પ્રમાણે જે અંગચાળા કરે છે એના માટે. અને આખો દિવસ બેનપણા સહીપણા એટલે આખો દિવસ એ બેનપણીઓ સાથે, એની સખીપણીઓ સાથે, સખીઓ સાથે એ સમય પસાર કરે તો બાપે કહેવું પડે, બાપ એના પિતાજીએ કહેવું પડે એને. પરંતુ અહીંયા સાવ ઊંધું, તો અહીંયા તો સાવ ઊંધું. નીલા આ પ્રકારનું કોઈ કાર્ય અથવા તો આવું કોઈ એ એના અંગચાળા કે ભટકવા કે આખો દિવસ બેનપણા સહીપણા કરવામાં ક્યારેય એ સમય ન આપતી હતી, એટલે સાવ ઉલટું હતું, સાવ ઊંધું હતું. નીલા.
તું શું કરવા આવા જાડા ખાદીના ધાબળા પહેરે છે? ધાબળા તો અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ ધાબળો એટલે જાડા ઊનનું ઓઢણ. તો નીલાને કહે એના પિતાજી, આજે બિહારી હતો, એને કહ્યું કે નીલા, તું શું કરવા આવા જાડી જાડા ખાદીના ધાબળા પહેરે છે? તો આવા જાડા ખાદીના વસ્ત્રો શા માટે પહેરે છે? નીલા, તું શું કરવા કોઈને મળવા હળવા જતી નથી? તો કેમ તું કોઈને મળવા નથી જતી? બસ આખો દિવસ એકલી એકલી વાંચ્યા જ કરે છે. બસ આખો દિવસ તું એકલીને એકલી વાંચ્યા જ કરે છે. અને આ બધા માટે બિહારી જ જવાબદાર હોય તેમ એના અંતર એના તરફ આંગળી ચીંધી. આંગળી ચીંધવી રૂઢિપ્રયોગ છે, તો બતાવવું, દેખાડવું. તો જાણે કે આ બધા માટે જવાબદાર એ પોતે જ હોય તેમ એ એના અંતરે, એના હૃદય એના તરફ આંગળી ચીંધી. નીલાના જન્મ પછી ગુણિયલ માદીસાજી રહેવા લાગી. તો ગુણિયલ, અહીંયા ગુણિયલ એ એની માતા છે, બિહારીની પત્ની છે. તો નીલાના જન્મ પછી ગુણિયલ એની માતા એ માંદી સાજી, એ બીમાર રહેવા લાગી. સુવાવડમાં કંઈ એવો રોગ પેઠો કે એની કેડ જ તોડી નાખી. તો સુવાવડમાં, તો આજે એની ગર્ભાવસ્થા હતી એ દરમિયાન એને એવો રોગ પેઠો, પેઠો અહીંયા તળપદો શબ્દ છે, તો ઘૂસ્યો. આ એક પ્રકારનો એવો રોગ થયો કે એને એની કેડ જ તોડી નાખી. કેડ એટલે કમર, તો એની કમર જ જાણે તોડી નાખી હોય એવું લાગ્યું. નાની નીલાને સાચવવાની, ઘરના કામકાજની, નોકરી કરવાની અને ગુણિયલની ચાકરી કરવાની, આમ બધી જવાબદારી બિહારીના માથે આવી પડી. નાની નીલાને સાચવવાની, તો આ નીલા એ સમય નાની હતી, ઘરના કામકાજ કરવાની, નોકરી કરવાની અને ગુણિયલની ચાકરી કરવાની. ચાકરી કરવી એટલે સેવા કરવી, સાળ સંભાળ લેવી. તો આ નીલા એ સમયે નાની હતી, એને સાચવવાની, ઘરના કામકાજ કરવાની અને સાથે સાથે ગુણિયલની સેવા કરવાની બધી જ જવાબદારી કોના માથે આવી? એ બિહારીના માથે આવી પડી. સવારના વહેલી ઉઠી કાચું કોરું પકાવી નીલાને તૈયાર કરી ગુણિયલને દવા આપી બિહારી નોકરી જતો અને પછી બાકીનું કામ પતાવી દેતો. ઘરનું કામકાજ, નીલાની ઉઠવેઠ અને ગુણિયલની માંદગીમાં એની જિંદગી વણાઈ ગઈ હતી. તો અહીંયા દરરોજનું કાર્ય એ એનું કાચું કોરું પકાવીને, કાચું કોરું એટલે કાચું એવું ભોજન કે જે તૈયાર થયેલું ન હોય, તો એવું કાચું કોરું, કાચું કોરું કે જેવું તેવું એ પકાવીને એટલે એ તૈયાર કરીને એ નીલાને તૈયાર કરતો, પછી ગુણિયલને દવા આપી અને નોકરી જતો હતો. બાકીનું કામ પતાવી દેતો.
અને ઘરનું કામકાજ, નીલાની ઉઠવેઠ, તો નીલાની જે પણ કાર્ય હતું એ નીલાનું બધું જ કાર્ય એ ઉઠવેઠ એટલે નીલાનું જે કાર્ય છે એ બધું જ કાર્ય, નાની દીકરીનું જે કાર્ય હતું એ બધું જ કાર્ય, એને ખવડાવવાનું, નવડાવવાનું, એને સુવાડવાનું, આ બધું જ કાર્ય એ ગુણિયલની માંદગીમાં, એની જિંદગીમાં આ બધું કાર્ય કરવામાં અને ગુણિયલની માંદગીમાં, આ ગુણિયલ એની પત્નીની માંદગીમાં જ એ વણાઈ ગઈ હતી. તો એનું જીવન જાણે કે આ કાર્ય માટે જ હોય એમ વણાઈ જવું, તો પરોવાઈ જવું, તો એમાં જ એ એનું જીવન એ સમર્પિત, એમાં જ એ વણાઈ ગયું હતું. ઓફિસમાં સૌ કોઈ એના તરફ આદર અને લાગણીથી જોતા હતા. ઓફિસમાં એના કાર્યસ્થળ ઉપર એ બધા એને આદર અને લાગણીથી જોતા. એનું કામ આટોપી આપવામાં મદદ કરતા. આટોપવું એટલે પૂર્ણ કરવું, તો એ આટોપવામાં, પૂર્ણ કરવામાં એ મદદ કરતા હતા બધા. પોતાને ઘેર કંઈ સારું ખાવાનું બનાવ્યું હોય તો બિહારી માટે ડબ્બો લઈ આવતા અને આગ્રહ કરી જમાડતા. અને પોતાના ઘરે કંઈક સારું બનાવ્યું હોય તો એના કાર્યસ્થળના બીજા લોકો એને ડબ્બામાં લઈ આવી અને આગ્રહ કરીને, આગ્રહપૂર્વક ખૂબ આજીજી કરીને એને જમાડતા. જમતા જમતા બિહારીની આંખમાં આંસુ આવી જતા અને કોળિયો ગળામાં ભરાઈ જતો. તો કોળિયો ગળામાં ભરાઈ જવો રૂઢિપ્રયોગ છે. ખાવાનું ન ઉતરવું, ગળામાંથી ન ઉતરવું. તો એની આંખમાં આંસુ આવી જતા, આંસુ આવી જવા તો રડવું આવી જતું અને આ કોળિયો ગળામાં જ ભરાઈ રહેતો. નીલુ નીલુ એ જન્મ ધરીને આવું સ્વાદિષ્ટ ક્યારેય ખાધું નથી. રોજ એ ભાખરા, ચોપડાને શાક. તો અહીંયા નીલુએ જન્મ ધરીને એટલે જન્મ લઈને, તો નીલુએ જન્મ લઈને ક્યારેય સ્વાદિષ્ટ ખાધું નથી, આવું સ્વાદવાળું એ ક્યારેય ખાધું નથી. એ જો આ પ્રમાણના વિચાર કરતાં કરતાં એ એનો ગળિયો કોળિયો એ ગળામાં જ ફસાઈ રહેતો હતો અથવા તો ભરાઈ જતો હતો અને આંખમાંથી આંસુ આવી જતા. એને એ જ એટલે દરરોજના એ ભાખરા, ચોપડા ને શાક, ભાખરી અને એ ચોપડી એટલે એ પ્રમાણેનું જે વાનગીઓ હતી એ વાનગીઓ એ એને દરરોજની ખાવા મળતી હતી.